Good morning, welcome, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સ્વામિનારાયણ, બાપા સીતારામ. એટલા બધા ભગવાનનું નામ કેમ ચાલુ કર્યું ખબર છે ને? મેં તમને કાલે કીધું, કાલે કોઈનો કોમેન્ટ હતી કે તમે શરૂઆતમાં જય શ્રી કૃષ્ણ બોલો, છેલ્લે બોલો. જય શ્રી કૃષ્ણ હું આપણે બધું જ બોલીએ, હું વાંધો આપણને કંઈ. અને બીજી વાત કે મારે તમને આજ પૂછવું હતું, તમને મારો વ્લોગ ગમે છે કે કેમ છે, ગમે છે કે નથી ગમતા, ખાસ પૂછવું હતું. શું કામ ખબર છે? મારે છે ને 10,000 સબસ્ક્રાઈબર કીધું ના કરવા છે, 10,000 સબસ્ક્રાઈબર નથી થતા. જો તમને ગમતા હોય ને તો ઘણા 50, 55,000, 55% વ્યુઅર્સ આપણે એવા છે કે એણે હજી સબસ્ક્રાઈબ નથી કર્યું. ડેઈલી વ્લોગ જોવે છે, કદાચ સબસ્ક્રાઈબ કરતા નહીં આવડતું હોય એટલે નહીં કર્યું હોય. એમાં નીચે સબસ્ક્રાઈબ લખેલું છે, ખાલી ટચ જ કરવાનું છે. વિડીયો ચાલુ હોય ને ત્યારે, આખા સ્ક્રીન ઉપર વિડીયો ચાલુ હોય ત્યારે નહીં, પણ અડધી સ્ક્રીન ઉપર હોય ચાલુ ત્યારે મને બહુ સમજાવતા નથી આવડતું. પણ સબસ્ક્રાઈબ કરવાનું જો બાકી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ એટલે કરી દો કે 10,000 સબસ્ક્રાઈબરનો આપણો ટાર્ગેટ જલ્દી પૂરો થાય. અને 10,000 સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે આપણે એક વખત પાછું લાઈવ થવાનું છે, ગામડે જે રીતે લાઈવ થયા હતા ને એ રીતે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને જો આજનો મસ્ત દિવસ ચાલુ થઈ ગયો છે, કન્ટિન્યુ વ્લોગ ચાલુ છે, રજા ન પડે એના માટે આ મહિનામાં 2 રજા પડી છે ને, હવે રજા નથી પડવા દેવાની, એવો ટાર્ગેટ છે આપણો. તો ચાલો આગળ વધીએ. અહીંયા જો ડેઈલી વર્ક ચાલુ છે. ગુલાબ, ગુડ મોર્નિંગ. કેવો ગયો દિવસ?
કેવો?
કેવો દિવસ ઉગ્યો છે?
દિવસ તો સરસ ઉગ્યો છે, હવે આમનામ રહેવા દો.
દિવસ તો સરસ ઉગ્યો, આમનું રહેવા દે. કોણ તારો દિવસ બગાડે? હે, હું બગાડું કે છોકરા બગાડે?
કાંઈ નક્કી ન હોય કોણ બગાડે.
વધારે વધારે પડતો તું જ બગાડતો હશું બોલા.
બગાડતી ખબર પડે કોણ બગાડે. હે?
વધારે પડતો હું જ બગાડતો હશું ને. સવારમાં ઉઠવાથી માંડીને ચાલુ કરી દઈ.
કોઈનું નામ ન લેવાય, નામ કોઈનું ન લેવાય.
જાહેરમાં નામ ન લેવાય, બાકી એકલા હોય ત્યારે બધું કહી દેવાય. આવું છે તો એટલું તો માન રાખે છે, જાહેરમાં નથી કરતી. તો ચાલો નીચે જઈએ અને નીચે જઈને સવારને મસ્તી મજા અને બ્રેકફાસ્ટની મજા લઈએ. હા, અત્યારે કેમ આ બધી બેગ પડી છે અહીંયા? આ બેગ કેમ અત્યારે અહીંયા પડી? આ સવારમાં થેરાપીમાં જવાની બેગ અત્યારથી તૈયાર છે. નાસ્તો ચાલુ છે, ફાફડી, પરોઠા, પાઉં. ઓહો ભાઈ, અત્યારે તો અલગ અલગ વેરાયટી. હમણાં તો હાવ તમે દોકાર વેરાયટી ચાલુ છે. તમે શું લીધું? પરોઠા. પરોઠા, ઓકે, પરોઠા. પાઉં ખાવું? પાઉં ભાજી છે કે ખાલી પાઉં છે? બપોરે 1:20 લગભગ તો બધા ખાય કારવીને મસ્ત આરામમાં વહી ગયા છે. જો, ઓહો, કેમ કંઈક ફેરફાર છે મોઢામાં?
કાંઈ નથી.
આમ કંઈક આમ મોગો સડાયો હોય એવું નહીં? કંઈક ઘસકાયો વસકાયો નથી ને કોઈ? હે હે,
મોગા વગરનું મોઢું છે. મોગા વગરનું જ મોઢું છે.
ખાઈ લીધું એમ? ફ્રૂટ ડીશ આજે ચાલુ છે.
સલાડ નથી આજે.
સલાડ નથી, ફ્રૂટ ડીશ એમ ને? ઓકે, તો ચાલે ફ્રૂટ ડીશ સલાડ નો હોય તો. ગાજાનું દીદી બોલો, શું છે બપોરનું લંચ?
બુંદી લાડવા ખૂટી જાય ને તો સારું.
આમાં તો કેમ મેળ થાય?
લેવાતું નથી.
સવાર મને પૂછતી, મારો વજન વધારે લાગે? ગુંદી ગાડો લાડવા ખાધા કરે એટલે વધારે ન લાગે.
હા મસ્ત લાગે.
ઓહો, હે માખણ તો જો, દેહમાં રહેતા હોય એવું લાગે. બે અને આ ત્રીજો.
દેહમાં દેહમાં જ છે.
કેટલા દૂધનું એટલું માખણ થાય?
અઠવાડિયાનું.
અઠવાડિયાનું છે એમ ને? હા, સરસ.
અઠવાડિયે થાય ને ભરાય છે, એટલી મલાઈ નીકળે.
હમ હા, દૂધ સારું આવતું હોય તો થાય, નકર એટલું બધું ન નીકળે.
સારું આવે છે.
વાહ.
કોના મામા ગામનું દૂધ?
હે,
કોના મામા ગામનું દૂધ?
તારા મામાના ગામનું હો ભાઈ, તારા મામાના ગામનું દૂધ.
સીધી બહુ
એટલે પણ હજી
બુંદી કોઈ લાવતા નહીં.
કોઈ દી ન લાવી. આ ગુંદીને લાડવા ને ગુંદીને એવું કોઈ દી નહીં લાવવાનું ઘેરે. ગુંદીને લાડવા ને ગુંદીને એવું કઈ નહીં લાવવાનું ઘેરે. હે હા, ખવાઈ જાય છે બધું. હા હા, કોક દે તો અહીંયા ખાઈ જવાનું, ઘેરે નહીં લાવવાનું.
કોક દે તોય નહીં લાવવાનું.
બપોરે 3 વાગે ઓફિસે જવા નીકળો ને, આ ભાઈ આગળ મારી બાજુમાં સૂતો હતો. હું ખાલી બાથરૂમ જઈને આવ્યો ને એટલી વારમાં જો અહીંયા ધંધે લાગી ગયો. એની એક્ઝામ છે લા?
ગણિત.
હમણાં છે ને એક ફેરી એક્ઝામ ચાલુ છે. ટ્યુશનમાં પૂરી થાય કે સ્કૂલમાં, સ્કૂલમાં પૂરી થાય ટ્યુશનમાં. લગભગ હવે બીજા મહિનાની 26 તારીખે બોર્ડની એક્ઝામ છે ને, ત્યાં સુધી કન્ટિન્યુ રહે. કેમ લાગે છે? હે, અને રેગ્યુલર મહેનત પણ ચાલુ છે.
હમ.
ચાલો હવે જઈએ ઓફિસે અને નીચે બાન દાદા જાગ્યા હોય ને કંઈક સુધારી રાખ્યું હોય, મતલબમાં સફરજન કે કંઈક ફ્રૂટ ખાતા જઈએ. આ છે ને આંબળા બનાવ્યા છે મસ્ત, આંબળાનો મુખવાસ. હીરો ગાડી લઈને રેગ્યુલર ટ્યુશન જશો? હે હા, રોજ ટ્યુશન ગાડી લઈને જવાનું.
વાત થઈ ગઈ દાદા હારે. હું મોટો થઈ ગયો એમ.
મોટો ખાલી વજન એ તારી મસીના આંબળા એમ એટલે પડે તારી અક્કલ છે કરી ને હાવ ઠેઠ ગયો, હાવ હાવ નીચે વહી જાય રીતે હાલ તો.
મને એવું કરે. એ હાલ તો થાવ, મારે હાલી જવું.
પાછો દાદરા ચડવા પડે ને કા નેતા. આજ કોમેન્ટ આવી તારી, આમ સાંભળ તો ખરા. આજ તારી સારી કોમેન્ટ આવી. નૈતિક કાલ મૂડમાં લાગે છે એમ. રોજ આવો મૂડમાં રહેતો હોય તો પછી એક બહેને શું કીધું લખી ખબર કોમેન્ટ, અને ગર્લફ્રેન્ડ એ કે કંઈક કીધું હતું ને બધું સોલ્યુશન થઈ ગયું એટલે એ કે એટલે પણ કોમેન્ટમાં એવું છે એવું.
નહીં ભાઈ, એવું ડિલીટ કરી.
એમાં હું થોડો કહું છું, વ્યુઅર્સ એમ કહે છે કે ડિલેટ થોડો કરીએ કે એને બિચારાની સાચી વાત હોય કદાચ તો ખોટી વાત છે.
નહીં, ડિલીટ કરી દે.
એટલે શર્માસો એ પ્રમાણે સાચી વાત લાગે છે. બહુ શર્માય આમ તો, આમ ગાલ ગાલ લાલ થઈ ગયા.
હા, બોલો ને પપ્પા, મોટા મોટો.
બાણું નહીં ખુલે ત્યાં સુધી શરમાવાનું છે તો ખરા ગાલ ક્યાં થઈ ગયા.
કઈ રહેવા દો ને પણ.
એટલે શરમ, કેટલી શરમ આવે છે છોકરાને. જલ્દી ખોલો, બહુ શરમ આવે છે. આવી કોમેન્ટ છે ને તમે કરતા રહેજો. નૈતિકની શરમ મને જોવાની મજા આવી. કેટલો શરમ હતો તો કામ હજી હોતા છો મમ્મી? હું તો આગળ આમ કહેતો હતો, આગળ નીચે કંઈક ફ્રૂટ સુધારી રાખ્યું છે, હાલો ખાઈને જઈએ એમ.
ખાવું હોય ખાવું હોય તો કાઢી, પણ ન
હે ના ના, નથી ખાવું. હાલો તો હું જાઉં, તમે આરામ કરો.
ખાવું હોય એટલે લઈ લે.
ના ના, હું જાઉં અત્યારે. હવે 6:30 ઘેરે ગયા કે પહોંચી ગયો ને ઘરેથી હવે છે ને જાય સી હું ને જાનુ બે થેરાપીમાં. તો જાનુનું કેવું છે ખબર, એક દી થેરાપીમાં આવે ને 3 દી નો આવે, ખાલી ખાલી આવે છે, મજા કરવાની જરૂરી નથી જોકે, પણ ત્યાં મજા આવે બધી હોય ને એટલે બેન આમથી આમ આટા માર્યા કરે.
હું તો આ શું કહેવા ઉસકો, હું કોઈ દિવસ રોલરમાં ગયો જ નથી.
શું કામ રોલરમાં તારે જવાનું નથી?
કેમ?
અરે એ તો વાહો દુખવાડી દે.
કઈ નહીં, મને મજા.
અરે નો જવાય જાનું રોલરમાં, તને કદાચ લે નહીં લગભગ રોલરમાં તો. એટલે છે ને તારો લઈ ગરમ મેટ ઉપર શું હોય સુવાનું, નકર આટા મારવાના મારે યાર. પરેશ મામા છે, હા, એની પાસે એની એણી કાઢવાની, એવું કરવાનું, બરાબર ને?
હમ હમ
હે ચાલો જઈએ આપણે થેરાપીમાં. ત્યાં પરેશભાઈ છે, કાલ નહોતા આવ્યા, કાલ હું થેરાપીમાં ગયો હતો ને. હવે છે ને થેરાપીને શૂટ આમનું કાંઈ લેવાતું નથી. 7:35 ઘેરે પહોંચી ગયો છો. બા અહીંયા ફોન લઈને બેઠા છે. જાનુ મારી હારે આવી હતી, જાનુ તો થેરાપીમાં આવી હતી હારે, અને હવે અત્યારે રોવે છે.
આ હું કામ રોવા હે?
હું કામ રોસ?
હું કામ રોવા મળે?
હું કામ કહેતો ખરી કે બધા સાંભળે લે.
કઈ નહીં,
નહીં નહીં, કે કે
શું કર્યું?
કંઈક ખાવું
કે તો ખરી.
કઈ નહીં.
કોકો પીવો?
હે
કોકો પીવો?
શું છે?
ફુગો લેવો
ફુગો? ઓય બાપા, ઓલી છોકરી નાની થઈ ગઈ.
ઓલી ભાણકી,
રસ્તામાં જે ફુગા વાળો મેળો ને, નકર તો લઈ
ઓલી ભાણકી છે ને એ
આખા આ ઠેઠ સુધી આપણે હવે ક્યાં ફુગા વાળો ક્યાં
એ ભાઈ, દાદા ખોટું બોલે. બે ત્રણ ભૂકાવાળા ઊભા.
પણ હવે તારે ફુગો ન લેવાય, મારો દીકરો.
એ ભાઈ,
ફૂગો કરવાનો
ફુગો
હમણાં કઈ કે નાની છે, હવે કે મોટી થઈ ગઈ, અવડી મોટી થઈ ગઈ.
ફુગે રમવા દોડી મને નાની થોડી છે, નાની તો પણ ફુગે રમવા દોડી નાની નથી હાવ, એટલે મોટી થઈ ગઈ તો.
હવે ફૂગે અમે એવડી નથી.
બોલો, હેરાન પરેશાન કરી દીધો રસ્તામાં. હા હાલો, બોલો શું છે ડિનર? ચાલો આપી દો, બે જાય ટેબલ ઉપર છે બધું બધું જમવાનું છે એમ ને? ઓકે તો જમી લઈએ. ચાલો બધા જમી લીધા કે બાકી છે?
જોઈ.
હે
વિજયભાઈ ની જે આવ્યા નથી, બાપ દીકરો બાકી છે.
ઓકે, હું વિજયભાઈ ને આવ્યા હતા, ત્રણ જ બાકી છે.
તમે બે આનંદ બોલો.
જાનુ હાલો જાનુ, એ ઘડીક લેપટોપમાં કાલે જમવા ભાઈ હાલ ને ફૂગી.
મારું ભૂકો લેવા પછી
પછી તું રોવા માંડજે, પેલા ખાઈ લે.
બાબુ દીકરી બે લગ્નની કેસેટ ચાલુ કરવી છે પણ આવડતી કઈ છે નહીં.
પાંચ કલાકથી કરે છે.
અને હું એમને મને એમ કે મને આવડે છે આવડે છે, હું કહું કરી દઉં કે નહીં મને આવડે છે.
એક કલાકથી કરે છે. આગળ અમારે બધું ભેગું થઈ જાય કરી
ના ઓલા નીકળી ગયા રસ્તામાંથી છે
એટલે તો કઉ છું. કોણ લઈને કરી દે ને કરી દે ને વળી.
બાપુજી નહીં પાછા મને આગળ વેદાંતભાઈ પૂછે હું બનાવ્યું છે, મેં અહીંયા પછી કહું.
આમ લાય.
હવે નવો પ્રોગ્રામ ચાલુ કર્યો છે લગન કેસેટ જોવાની.
આ વચ્ચે લઈ લે થોડું.
જો હવે આ લેપટોપ રિપેર થઈ ગયું ને, તો અત્યારે વિવેકની લગન કેસેટ જોવે છે બે.
હા.
જો હે, અરે વાહ, કેવો સોટલો લીધો છે.
સમજો આવી ગયો ભાઈ. અમે આવી ગયો. ના નહીં.
અરે એક
હા, એ આગળ કરી દે તને, નિરાંત રાખો ને આગળ જો મસ્ત કરી દે, તમારે જેમ રાખવું એમ.
ઉપર લે.
આમ આમ ઓલી બાજુ કર, આમ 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 નીચે કર, એમ નહીં ઓલા હું ખોલ, આમ ખોલ, આમ આમ ખોલ, એટલે જો આગળ થઈ જાય.
સોનલ એવી ને એવી છે કા ઉપર મસ્ત હતું ટોપ ઉસરી થોડું
હા, દેખાણું હવે?
હા.
લગન કેસેટ જોવે છે અત્યારે 10-12 વર્ષ જૂની, એટલે બે કેવી લાગ્યો તે જોવું હશે ને. તું તો કેવી લાગશો ખરી.
આગળ આવશે.
ગરબામાં.
આયા છે ને આ ઝાડવાનું અહીંયા ખાવણું છે અને બધા વારા ફરતી જોજો, આગળ પડશે બધા.
હવે ખબર પડી ગઈ બધાયને. આગળ પડ્યા.
આગળ જતા
કરું.
જાને પાછળ લીધું કે આગળ લીધું?
આગળ લીધું. લવ.
જો આ છોકરો તેડેલો છે ને એ આપણો નૈતુભાઈ છે, નૈતુભાઈ. નથી આમાં જોતો હોય એમ ગયો. નહીં, એટલે બધા અલગ અલગ કેવા ગરબા લે. આ લગ્નના ખાલી હજી 2011 નહીં 14માં હતા, એટલે 11 વર્ષ ગયા હજી.
મનસુખભાઈ બહુ કેવી જામી ગઈ, કેવી શીખે છે કેમ મનસુખભાઈ
11 વર્ષમાં કેટલો ફેરફાર થઈ ગયો છે. હજી તો મારી લગ્ન કેસેટ તમને બતાવું ને તમને એમ થાય ઓહો, શું કહેવાય, વર્ષો પેલા લગ્ન હોય એવું લાગે છે.
કેવી સરસ છે.
સણિયા સોળી તો કોઈ જ નહીં.
સણિયા સોળી કોઈ નહીં અત્યારે, સણિયા સોળી વગરના લગ્ન હોય,
બસ ઉપર
સણિયા સોળી વિના ગરબા ન હોય.
ગરબા જ ન હોય. આગળ એક આગળ નહીં પણ આમ તો બપોરે કોમેન્ટ આવી હતી, કોની હતી, કમલેશભાઈ કોરાટ. એમાં એવું હતું કે તમે આજે ઓલે કાલનો સરદાર પટેલ વાળી સ્ટોરી કીધી, એ સ્ટોરી કે હમણાં કે અમેરિકા જગદીશભાઈ મહેતા, એટલે જગદીશ મહેતાએ કીધેલી એ સ્ટોરી છે ને એમ.
હા, જગદીશ મહેતા. હા હા, એ એકવાર સાંભળવા જેવી છે.
તો એ
અને અમેરિકાના અહીંના ઓલા બધાની હારે મિટિંગ કરી હતી અને સરદાર પટેલ વિશે એ લોકોએ પૂછ્યું હતું, એટલે બધાએ એકવાર સાંભળવા જેવી વાત છે એ.
હા,
સરદાર પટેલના જીવન વિશે આખી સ્ટોરી જગદીશ મહેતાએ કીધી હતી.
એટલે કોણ, જગદીશ મહેતાએ કીધેલી આખી સ્ટોરી હે ને?
હા, એનો આખું એ લોકો તો બધા એવું છે, પત્રકારો બહુ પુસ્તકો વાંચતા હોય, એમાંથી બધું એના આખું એના બધાને એનાલિસિસ કર્યું હોય.
એનાલિસિસ કરેલું હોય આખામાંથી એમાંથી.
એટલે એ વાત સાચી છે એ ભાઈની, જગદીશ મહેતાની.
હમ હમ
અને એ પ્રોગ્રામ એનો જે છે વિદેશમાં ઓલા ભાઈની હારે બધાની, એ બધાએ સાંભળવા જેવો એક વાર છે.
હમ હમ હમ
સરદાર પટેલ વિશે બાળપણથી માંડીને
યુટ્યુબમાં હશે ને, યુટ્યુબમાં હશે, જગદીશભાઈની સ્ટોરી છે એ યુટ્યુબમાં છે. તો એ છે ને પેલા પપ્પા છે ને પુસ્તકો બધા વાંચતા, હવે કેવું કર્યું છે કે હવે આ યુટ્યુબમાંથી જોવાનું વધી ગયું હે ને.
વાંચવાનું ને એમાં જ જોવાનું,
આખો દિવસ આમ મતલબમાં એ જ્યારે ટાઈમ મળે ત્યારે પેલા પુસ્તકો વાંચતા, જગ્યાએ હવે ફોનમાં યુટ્યુબમાંથી એવી બધી સ્ટોરીઓ જોવે ને વાંચે ને એની ઉપરથી થોડુંક.
બાળકોને કહેવાનું, છોકરાઓ તો કઈ એવું જોવાનું નથી.
હા, બાળકો બધી વસ્તુ તો ન જોતા હોય, એને ગમતું હોય એ જોતા હોય, એટલે આવી બધી સ્ટોરી તો છે ને પોતપોતાની પસંદગીની વસ્તુ છે, એટલે બાળકોનેથી ન જ પસંદ હોય તો સીધી જ વાત છે.
નાનપણમાં
જો એ દાદા કે બા કે વાત કરતા ને તો પાછા રસથી સાંભળે, પણ યુટ્યુબમાં સ્પેશિયલ જોવા ન જાય. એટલે છે ને વડીલોને આમ તો બધાને એવું કરવાની જરૂર છે કે તમે આ જો તમને માહિતી હોય એ તો આપતા જ હો, પણ જેની માહિતી ન હોય ને એ હવે અત્યારે સોશિયલ મીડિયા કે ફોનના મારફતે છે ને બધી માહિતી એકઠી કરીને પછી એવા જે બાળકો એ સ્ટોરી જે વિશે આપણા મહાન નેતાઓ થઈ ગયા કે આપણા દેશના મહાન બીજા સાધુઓ અને મહાન રાજાઓ અને એ બધા થઈ ગયા, એના વિશે થોડુંક જાણીને પછી બાળકોને સમજાવીને તો એથી આપણા ઇતિહાસ બાળકોને વધારે મગજમાં બે.
બહુ શોખ હતો, બહુ શોખ હતો નાનપણમાં, બહુ શોખ હતો વાંચવાનો.
હે તમને ને
ઝવેરચંદ મેઘાણીના પુસ્તકો કેટલા વાંચ્યા યા, બહુ બહુ વાંચી દીધું. હવે બધું એમાંથી ઘણું ખરું ડિલેટ લાગી ગયું, ઘણું ઓછું થતું ગયું, વાંચન ઓછું થતું.
હવે પુસ્તકો ઓછા થઈ ગયા. તો સમય યાર બધું પાછું પરિવર્તન આવતું હોય, પણ પુસ્તકો વાંચવા તો જોઈએ.
પહેલા જેટલું નથી એમ. પહેલા વાંચતા, પહેલા
પુસ્તકો વાંચે ને એમાં ને ફોનમાં જોઈએ એમાં બેમાં બહુ ફરક પડે. દ્રશ્યમ હોય ને એ ભૂલાઈ જાય, બાકી પુસ્તકો વાંચેલું હોય ને એ ભૂલાય નહીં.
આમને મોઢા ઉપર વાંચતા વાંચતા મોઢા ઉપર પડી જાય અને હુવાઈ જતું એટલું.
હા હા.
અને અમુક તો એવા પુસ્તક હતા કે એને શરૂ કર્યું પછી પૂરું કર્યા વગર હુઈ ન હતા.
અત્યારે અમારે છે ને એ વેબ સિરીઝ એવી થઈ ગઈ.
એવા તમારે બધાને એવી સિરીઝ
અત્યારે આપણે કેમ વેબ સિરીઝ જોતા હોય ને 7-8 કલાકની હોય તો રાતે ચાલુ કરી હોય તો એમ થાય કે હુઈ જવું કે જોવું એની જેવું છે. પુસ્તકો એવા આવતા કે વાંચવાનું ચાલુ કરીને પછી એમાં અંદર એટલા ઇન્વોલ્વ થઈ જાય પુસ્તકોમાં કે એ પૂરું કરે ને ત્યારે જ આમ મજા આવે કે હવે આડો સ્ટોરી આખી પૂરી થઈ. આવું હોય.
એમાં ત્રણ વસ્તુ છે
વહેંચા જ કરતા, વહેંચા જ કરતા.
હે
વાંચવાનું, પછી એમાં કલ્પના શક્તિથી આપણે આમ દ્રશ્ય દેખાય.
દેખાતું હોય, દ્રશ્યમ હોય એનું, એ કહે ને એ દ્રશ્ય આપણને દેખાતું હોય કલ્પના શક્તિથી.
હા, દેખાતું હોય. હા, એવું એમ વાંચતા હોય એમાંથી ત્રણ વસ્તુ થાય.
એટલે એમ એમ
તમે વાંચો મગજમાં અને પછી કલ્પના શક્તિ, કલ્પના શક્તિ ખીલે એમાં વાંચવાથી એ થાય ભાઈ.
કલ્પના કરવાની. એટલે એવું થાય, કલ્પનાથી આખું પિક્ચર આપણા મગજમાં ચાલતું હોય, મૂવી આખું પિક્ચર આપણા મગજમાં ચાલતું હોય, અને ઓલું ફોનમાં જોઈએ તો સામું દેખાતું જ હોય, એટલે એમાં બહુ મહેનત ન કરવી પડે. તો વાંચવાનું, પુસ્તકો રાખવાનું.
કાલે કોની કાલે એક સ્ટોરી છે ને, એ એક ઓલાની હતી, કોની સ્ટોરી સાંભળી હતી?
હું બીજાને કહું છું પણ હું બહુ ઓછા વાંચું છું. હા.
આ કૃષ્ણની.
હમ
કૃષ્ણને ગાંધારીએ શાપ આપ્યો ને એ આખું સાંભળવાનું હતું.
હમ. યુદ્ધ અટકાવ્યું નહીં એટલે ગાંધારી એમ કીધું હતું કે ભાઈ આ યુદ્ધ છે ને અટકાવવું હોત ને તો તારા હાથમાં હતું એમ, તે ધાર્યું હોત તો અટકી જાત, પણ તે જ નો અટકવા દીધું.
ઓડિયો બુક હતી. હા, યુદ્ધનું અટકે. તે ધાર્યું હોત, તું ધાર્યું હોત તો અટકાવે. એના ઉપર તે એણે બહુ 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 મોટી વાત કરી હતી, બહુ.
પછી એને શ્રાપ આપ્યો તો શું આપ્યો તો?
શ્રાપ તો એના પરિવાર આખું જેનું આખો પરિવાર.
હા, યાદવ કુલનો નાશ થાય એ જ શ્રાપ આપ્યો હતો ને. યાદવ કુલનો નાશ થાય એટલે યાદવ બધા વયા જાય ધામમાં, એવો શ્રાપ ગાંધારીએ દુર્યોધનના બાએ કૃષ્ણ ભગવાનને આપ્યો હતો.
એ તો એ બધા.
પડતા હોય બધાને ખબર હોય.
હા, ન ખબર હોય એની વાત છે. તો આવ દીકરા આવ, બહુ મોટું કર્યું એલા. હે, કેમ થાય ખબર? દૂધીનું શાક છે. બોલો, ઘેર આવીને પેલા હું ડાઇનિંગ ટેબલ ઉપર પડ્યું છે એ જ જોવાનું, પછી બીજી બધી વાત વાતે નહીં કરવાની પેલા તો. વિજયભાઈ જાઓ જમવા જો, જાઓ જાઓ, ઉભા થાઓ.
જાઓ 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 જાઓ. મને ફુગો લઈ ગયો. ફુગો ફુગો ફુગો
હે ફુગો,
લઈ દે મને.
હવે તો ફુગો લેતા થોડી થોડી સો જ્યારે હોય ત્યારે ફુગો માગતી હોય.
ના, માર લેવો, માર લેવો.
ના, નથી લઈ દેવો. 9 વાગ્યા છે હવે અને હું જાઉં છું બહાર.
હા ભાઈ, હા ભાઈ.
અમારા પરિવારનું સ્નેહ મિલન છે, રાખોલિયા પરિવારનું સુરતમાં સ્નેહ મિલન છે 21 તારીખે. તો એક બેન છે ફોરમ બેન રાખોલિયા, એની ઘેરે જ આવી છીએ એને આમંત્રણ આપવા માટે. એ છે ને યુટ્યુબમાં એની ચેનલ છે, તમે જોજો, બહુ સરસ સિંગર છે, સારું ગાય છે. હવે ત્યાં જઈને જો કાંઈ વિડીયો લઈ શકાય તો લઈ, બાકી હું આમ કોકની ઘેરે જઈને આપણે વિડીયો ચાલુ કરીને થોડુંક ઓકવર્ડ લાગે. એટલે હવે તમને આ સજેશન એટલે આપી દીધું કે તમે યુટ્યુબમાં પોતે સર્ચ કરીને જોઈ શકો. ગઈકાલના વિડીયોમાં છે ને જાનુ આખા વિડીયોમાં નહોતી આવી, એટલે આજે લગભગ ઘણી કોમેન્ટ આવી કે જાનુ ક્યાં ગઈ છે, પિકનિકમાં ગઈ છે, એ બધી કોમેન્ટ આવી હતી, પણ ખબર નહીં ક્યાંક રખડવામાં રહી હોય એટલે વ્લોગમાં કાલ ન આવી. તો આજે આપણે છે ને વિડીયોનું એન્ડિંગ જ જાનુ પાસે કરાવી છે, એટલે જાનુબેન વ્લોગમાં આવી જાય. એટલે આજના વ્લોગમાં જો કે આવેલી હશે આગળ, પણ આવી હતી ને ફુગાવાળા જાનુ આજ બહુ મગજમારી કરી ફુગો લેવા હાટો.
આવી હતી ફુગાવાડામાં.
આજે 2 દી પહેલાં આમ લગ્નમાં ગયા હતા ને ત્યારે ફુગો લીધો હતો, પાછો આજે એને ફુગો લેવો હતો. હવે કઈ ફુગો લીધા તો ઉડી છે કવડી થઈ ગઈ તો ફુગો ફુગો કરે છે. તો આજના વ્લોગમાં બહુ સારી સારી કોમેન્ટો છે, સારા સારા ક્વેશ્ચન. તો આજે કોઈ લગભગ ક્વેશ્ચન તો નથી, એટલે આપણે કોઈ ક્વેશ્ચનનો આન્સર આપણી પાસે કોઈ છે નહીં, કેમ કે ક્વેશ્ચન જ નથી. તો આજનો વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. અનુબેન,
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટાટા.
Okay, bye bye.